ભારત એ સુરવીરોની ભૂમિ છે. ભારત માટે, દેશની સુરક્ષા માટે અહીં અનેક જવાનોએ પોતાના માથા વધેર્યા છે. આઝાદી પહેલાથી લઈને આજ દિન સુધી આ ભૂમિ એવા અનેક સપૂતોને પેદા કરી ચૂકી છે, જેઓએ પોતાની સુરવીરતા થકી ત્રિરંગાની અને દેશની આન, બાન અને શાનને જીવંત રાખી છે. દેશ માટે મરી ફીટ્યા છે. તારીખ છવ્વીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન આપણે ભારત દેશ માટે બલિદાન આપનાર શહીદોને અવશ્ય યાદ કરવા જોઈએ. તેમને આઝાદી અપાવવા માટે અગણિત દુઃખો સહન કર્યા છે. ભારત દેશ માટે ગાંધીજી, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપતરાય, વીર ભગતસિંહ આદિએ બલિદાનો આપ્યા છે, ત્યારે આપણે આજે સ્વતંત્રતા ભોગવી રહ્યા છીએ. નહીં તો આજે પણ આપણે ગુલામ હોત. આજે પણ ભારત દેશની રક્ષા માટે, આતંકવાદીઓથી દેશને બચાવવા માટે કેટલાય સૈનિકો પોતાનું લોહી વહાવીને દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આપણે તેમની અને તેમના પરિવારની કદર કરવી જોઈએ. બની શકે તેટલી તેમને આર્થિક મદદ પણ આપણે કરવી જોઈએ અને આપણે પણ ભારત દેશની સેવા માટે આગળ આવવાની જરૂર છે. દેશમાં વ્યાપેલી વ્યસનો અને ભ્રષ્ટાચાર જેવી બદીઓને દૂર કરવા માટે આપણે પણ આગળ આવવું જોઈએ અને દેશના સર્વાંગી વિકાસ માટે આપણે પ્રયત્નશીલ બનવું જોઈએ. આપણામાં આવા ગુણો કેળવીએ અને પછી ધ્વજવંદન કરીશું તો જ આપણે ખરા અર્થમાં છવ્વીસ જાન્યુઆરીના રોજ ધ્વજવંદન કર્યું એ સાર્થક બનશે. તો આવો આપણે ખરા અર્થમાં ધ્વજવંદન કરીએ, આઝાદી મેળવીએ અને સ્વતંત્ર બનીએ. જય હિન્દ, જય ભારત.